Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સામ ક્રિશ્ચન ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિને આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર અને ખાતરીદાયક વચન પર મનન કરીશું. પુનર્નિયમનું પુસ્તક, એનો ચોથો અધ્યાય, તેની 31મી કલમ. ત્યાં પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં પ્રભુનું વચન કહે છે, કેમ કે યહોવા તારા ઈશ્વર તે દયાળુ ઈશ્વર છે, તે તારો ત્યાગ કરશે નહીં ને તારો નાશ કરશે નહીં. હિન્દી અનુવાદમાં આ પ્રમાણે લખ્યું છે, क्योंकि तेरा परमेश्वर यहोवा दयालु ईश्वर है, वह तुमको न तो छोड़ेगा और न नष्ट करेगा. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, મારા અને તમારા ઈશ્વર એ તો કૃપાળુ અને દયાળુ ઈશ્વર છે. અને સુલેમાન રાજાએ કહ્યું કે યહોવા કૃપાળુ અને દયાળુ ઈશ્વર કે જેમની કૃપા સદાકાળ ટકે છે. અને વાલાઓ, પવિત્ર શાસ્ત્ર બાઇબલની અંદર ગીતશાસ્ત્રના પુસ્તકમાં લખ્યું છે કે તે ઈશ્વર આપણા પાપના પ્રમાણમાં આપણી સાથે વર્ત્યા નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે આ જગતની અંદર હતા ત્યારે તેમની પાસે એક વ્યભિચારમાં પકડાયેલી સ્ત્રીને લાવવામાં આવી અને તેને કહેવામાં આવ્યું કે ગુરુજી, મૂસાના નિયમશાસ્ત્ર પ્રમાણે આ સ્ત્રીએ આ વ્યભિચારનું પાપ કર્યું છે અને શાસ્ત્ર પ્રમાણે એને પથ્થરે મારી નાખવી જોઈએ. ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે તમારામાંથી જે કોઈ વ્યક્તિએ કદી પાપ ન કર્યું હોય એ પહેલો પથ્થર તેના પર મારે. અને બધા એક પછી એક ત્યાંથી ચાલ્યા ગયા, કારણ કે કોઈ એવું વ્યક્તિ નહોતું જેણે પાપ નહોતું કર્યું. પ્રભુ ઈસુ ખ્રિસ્ત હતા કે જેમણે કદી પાપને જાણ્યું નહોતું, પરંતુ પ્રભુ પોતે કૃપાળુ અને દયાળુ ઈશ્વર હોવાને લીધે નાશ નહીં કરવામાં અને નવું જીવન આપવામાં તેઓ એક વ્યક્તિના જીવનમાં ઈચ્છા રાખતા હોવાને કારણે તેમણે એ સ્ત્રીને નવું જીવનદાન આપ્યું અને કહ્યું કે હવેથી આ પાપ ના કરીશ. વાલાઓ, પ્રભુ તો પથ્થર મારી શકતા હતા, પરંતુ તે દયાળુ ઈશ્વર છે અને તેમણે તે સ્ત્રીને પોતાની દયાનો અનુભવ આપ્યો.
આપણે પણ એક સમયે નાશમાં જનારા કોપના પાત્રો હતા, પરંતુ ઈસુ ખ્રિસ્તની અસીમ દયા, તેમની અદ્ભુત કરુણા અને કૃપા કે જેમાં મારા અને તમારા પ્રભુએ આપણા પર જે દયા કરી, આપણા પર જે કૃપા કરી અને આપણને પણ આપણા પાપોની માફી આપી છે. બાઇબલ આપણને એવું કહે છે, ઈસુ ખ્રિસ્તનું લોહી આપણને સગળા પાપોથી શુદ્ધ કરવાને માટે શક્તિમાન છે અને તેમના નિષ્કલંક અને મૂલ્યવાન લોહી વડે મને અને તમને શુદ્ધ કરવામાં આવ્યા છે. એમની મહાન દયા હેઠળ આપણા પાપો ક્ષમા કરવામાં આવ્યા છે. અને ભલાઓ, એ પ્રભુએ આપણને કહ્યું છે કે હું જગતના અંત સુધી તારી સાથે છું. પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણને કહ્યું છે, હું તને કદી અનાથ નહીં મૂકી દઉં. અને ભલાઓ, એ પ્રભુ કે જે પરમેશ્વરે આપણા પર કૃપા કરી, એ પરમેશ્વર કે જેમણે આપણા પર દયા કરી, એ આપણો કદી ત્યાગ નહીં કરે. એ હંમેશા આપણો હાથ પકડીને આપણને દોરશે ને ચલાવશે. આપણે આપણા ભૂતકાળ માટે કે આપણા જીવનના કોઈ પાપના સંબંધમાં દોષિતપણાની ભાવનાની અંદર કદી ન ચાલીએ, પરંતુ જેમણે આપણને નવું જીવન આપ્યું છે અને જે પ્રભુ કદી આપણો ત્યાગ નહીં કરે એવું વચન આપનાર પરમેશ્વરની ઉપસ્થિતિમાં આપણે ચાલીએ અને પરમેશ્વરને મહિમા મળે તેવું જીવન જીવીએ. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, આજના આ પવિત્ર વચનને માટે તમારો આભાર માનું છું. પ્રભુ, મારી પ્રાર્થના છે કે તમે અમને હંમેશા સંભાળી રાખજો, પાપથી અને પરીક્ષણથી તમે અમને બચાવજો તેવી અમે પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ. ઈશ્વર પિતા, તમે દયાળુ છો અને તમે અમારો ત્યાગ કર્યો નથી અને અમારો નાશ કર્યો નથી, તેના માટે તમારો લાખો લાખ ધન્યવાદ કરું છું. પ્રભુ, આજનો દિવસ અમારા બધા માટે આશીર્વાદનો દિવસ બનાવો, તમારી કૃપામાં ચાલવાનો દિવસ બનાવો એવી મારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામે માંગીએ છીએ. આમીન. May God bless you. Have a blessed day. Shalom.